નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભૂતકાળમાં ગુજરાતમાં જ કેટલાક માથાભારે તત્વો દ્વારા વકીલો તેમજ તેમના પરિવારો ઉપર જીવલેણ હુમલા અને હત્યાના પ્રયાસ કરવામાં આવ્યા છે. આવા બનાવો સામે વકીલો માટે સુરક્ષાનો કાયદો લાવવા માટે સરકાર સમક્ષની રજૂઆતો થઈ રહી છે, જેના ભાગરૂપે ગુજરાત રાજ્યમાં અલગ અલગ સ્થળોએ વકીલ મંડળો દ્વારા આવેદનપત્ર આપીને સરકાર પાસે એડવોકેટ પ્રોટેક્શન એક્ટની માંગ કરાઈ રહી છે. જેના ભાગરૂપે પાદરા બાર એસોસિએશનના પ્રમુખ દીપક પ્રજાપતિની અધ્યક્ષતામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી પાદરા મામલતદાર કચેરી ખાતે પહોંચીને આવેદનપત્ર આપીને સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી.
આખા ગુજરાતભરની અંદર એડવોકેટ પ્રોટેક્શન પ્રોટેક્શન એક્ટ માટેની એક લડત ચાલુ થઈ છે, જે ગુજરાતમાં એ કાયદો નથી અને વકીલોની સુરક્ષા જરૂરી હોય તે કાયદાનો અમલ ગુજરાતની અંદર પણ બીજા રાજ્યોની જેમ થાય અને વકીલ પર જે જોખમો આવી રહ્યા છે પક્ષકારો દ્વારા, કેટલી વખત અસામાજિક તત્વો દ્વારા, કેટલાક જિલ્લાઓની અંદર વકીલો પર હુમલા થઈને મર્ડર સુધીના બનાવો બનેલા છે. એટલે વકીલ જ્યારે સુરક્ષિત ના હોય તેવા સંજોગોમાં તે ન્યાય અપાવી શકે નહીં અને તેના કારણે અમે વકીલ પ્રોટેક્શન એક્ટ માટેની માગણી કરવા માટે ગુજરાત સમક્ષ આજરોજ આવેદનપત્ર મામલતદારશ્રીને આપવા આવેલા છે.
Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.